સુરતના ચોક વિસ્તારમાં સલમાન અહેમદ શાહની હત્યા કરનાર સસરા નજી ઉલ્લાહ શાહને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ચોક સર્વેલન્સ પોલીસની ટીમ સુરતના ચોક બજાર વિસ્તારમાં ગુસ્સામાં આવી ચમાયના છાતીના ભાગે ચપ્પુના ઘા માર્યા મદીના મસ્જિદની સામેની ગલીમાં ખેલાયો ખૂની ખેલ બનાવની વિગતો મુજબ તારીખ રોજ સાંજના અરસામાં ભરી માતા રોડ ફુલવાડી નહેરુનગર ઝુંપડપટ્ટી મદીના મસ્જિદની સામેની ગલીમાં આખોની ખેલ ખેલાયો હતો હત્યાનો ભોગ બનનાર સલમાન રફીક અહેમદ શાહ ઉંમર વર્ષ ત્રેવીસ તે હતો જ્યારે હત્યાનો આરોપ તેના સસરા નજી ઉલ્લા મુસ્તકીમ શાહ રહે નહેરુનગર ઝુંપડપટ્ટી સુરત તેની પર મુકવામાં આવ્યો છે

ચપ્પુના ઘાના કારણે સલમાનો ઘટના સ્થળે જ મોત જાણ થતાં પોલીસે ચોકબજાર પોલીસ સ્ટેશનની ટીમે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી પોલીસે મોડી રાત્રે જ ઓપરેશન બારબાડી ફરાર સસરા નજીઉલ્લાની ધરપકડ કરી લીધી હતી ચોકબજાર પોલીસે હાલમાં હત્યાના ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી સામે કડક પગલા લેવામાં આવશે આ બનાવને કારણે નહેરુ નગર વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો છે જોતા રહો શ્રમિકો કી અવાજ ન્યૂઝ ચેનલ રિપોર્ટર શ્રીરામ સિરસાટની સાથે શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો